અને ચોથો સંવાદ એ ભક્ત અને ભગવાનની વચ્ચેનો છે સ્વયં ભગવાન વિરાટ નું દર્શન આપે છે વિશ્વરૂપનું દર્શન અર્જુનને કરાવે છે અર્જુન દર્શન કરે છે આ જ બધા યોદ્ધાઓ ભગવાનના મુખમાં જઈ રહ્યા છે ક્યાંક સર્જન છે ક્યાંક વિસર્જન છે આખું બ્રહ્માંડ પરમાત્માની ભીતર છે અને આવા બ્રહ્મરૂપના દર્શન પરમાત્મા એ કરાવ્યા પોતાનો પરિચય ભગવાને કરાવે છે એમ ભગવાન તરીકેનો અનુભવ કરાવ્યો પેલા તો દર્શન ન થયા કયું ભગવાને કે આ લૌકિક થી તને મારા દર્શન નહીં થાય દિવ્યમ દદામી તે ચક્ષુ દિવ્ય ચક્ષુ આપ્યા છે

જો ઉદ્ધવ ગીતા પણ એકાદશ કનમાં કહેવાય છે ત્યાં ઉદ્ધવજી અને ભગવાનની વચ્ચેનો સંવાદ ભાગવતજીમાં છે તો જે ચર્ચા કરી રહ્યા હતા કૃષ્ણ રજુનો સંવાદે સખાવની વચ્ચેનો સંવાદ પહેલા સખા બાલગોપાલ બીજા ઉદ્ધવજી ત્રીજા સખા જે દ્વારિકામાં પધાર્યા અને એ છે સુદામા પ્રભુના અનેક સખાવની ચર્ચા છે અને એનાથી પૂર્વ પ્રભુ જયારે ત્યારે અર્જુન ચાર સખાઓની મહત્તા કૃષ્ણ ચરિત્રમાં છે અને એટલે મહાપ્રભુજી પણ કહ્યું સખ્યમ મધુરમ શ્રેષ્ઠ મિત્ર કોઈ હોય તો એ કૃષ્ણ છે અને આજે પણ તમારો મિત્ર થઈ શકે છે ભગવાન આજે પણ ઉત્તમ સખા બની અને આપણા જીવનનું પથદર્શન કરી શકે છે

સુદામા ચરિત્ર પણ અદ્ભુત છે સુદામા ગરીબ નથી અયાચક છે ફરક ફરક છે લેવી લેવી અને ભીખ આ આ બંનેમાં બંનેમાં ભૂખ્યા રહેવું ઉપવાસ છે રાત જાગવું ને જાગરણ કરવું આ બંનેમાં ફરક છે શબ્દો ઘણી વાર સમાન રૂપે વપરાતા હોય ઘણી વાર કઈ ન કરતો હોય ને આનું કામ તો નરસિંહ મહેતા જેવું છે તો આવા નવરા હોય નરસિંહ મહેતા લોકો ક્યાં ક્યાં સરખામણી કરતા હોય છે એટલે ક્યારેય પણ મહાન તત્વોની તુચ્છ વ્યક્તિઓ સાથે સમાનતા નહીં કરે એ એમનું અપમાન છે આપણે તો હરિરાયજી પણ કહ્યું કે અમારા ગિરરાજજી યમુનાજી મહાપ્રભુજી એની સમાનતા કોઈની સાથે નહીં કરે ભાવિ ન ભૂતોસ્ત્યપી એમના જેવું કોઈ છે નહીં ને થવાનું નથી તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ આ ચાર સંવાદે આપણે ગીતાજીનું દર્શન કરવાના છીએ પહેલાં છ અધ્યાયમાં કર્મશટક છે બીજા છ અધ્યાયમાં ભક્તિ શટક છે સ્વયં ભક્તિ યોગ બારમો અધ્યાય એનું તો નિત્ય લોકો પાઠ કરતા હોય છે વિશેષ રૂપે લોકો પંદરમો અધ્યાય અને બારમો અધ્યાય આ બેનો વિશેષ રૂપે પાઠ કરતા હોય ઘણા સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ એનો પણ ઘણીવાર લોકો પાઠ કરતા હોય છે અને એ પ્રમાણે પોતાના આધ્યાત્મિક માર્ગદર્શનને મેળવતા હોય છે અને છેલ્લે જ્ઞાન શટક

જેને જે રીતે ગીતાજીને જોવા હોય કોઈ મોટિવેશન રૂપે જુએ તો એમાં મોટિવેશન પણ છે કોઈ વૈરાગ્ય રૂપે એને ગ્રહણ કરવા માંગે તો વૈરાગ્ય પણ છે ગીતાજીમાં શું નથી અદ્ભુત મહાનતમ એવો ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા અંગ્રેજો પણ માથામાં રાખીને નાચ્યા છે એવા ઇતિહાસ ગીતાજીના મળે છે અને આજે પણ જીવનમાં ક્યારે કોઈ પણ મૂંઝવણ આવે જેના જીવનમાં રોજ ગીતાજીનો એક પાઠ કરવાનો જો આદત હશે અને ખાસ કરીને બાળકોને યુવાને આદત પાડશો તો જીવનમાં ક્યારે નહીં થાય એવું ગીતાજીનું બળ મળી જાય છે છે પ્રવેશ કરીએ ગીતાજીમાં સંવાદ અને એ જ રૂપે આપણે જોઈશું સાર રૂપે ગીતાજીના એક એક શ્લોક અને હવે તો તમારી પાસે બધા પાસે ગીતાજી છે એટલે તમે લોકો પણ એ શ્લોકોનું અવગાન કરી શકશો અને એક સાથે બધા જ મળીને જ્યારે ગીતાજીને ગાતા હોય અઢાર અધ્યાય અને પાછા દરેક અધ્યાયનું કોઈક નામકરણ એની વિશેષતા અને એ વિશેષતાને જોઈ આપણને અધ્યાયનો સાર એના નામકરણથી થઈ જાય એટલે જ આપણે ત્યાં નામ રાખવાની વિશેષતા છે જૂના સમયમાં તો લોકો ગુરુજનો પાસે નામ પડાવતા આ ફૈબા વચ્ચે ક્યાંથી આવી ગયા ખબર જ ના પડી આપણી સંસ્કૃતિ કે નામ ફૈબા પાડે પ્રાચીન સમયમાં તમે જોવા જાવ તો ઋષિ મુનિઓ એના ગ્રહ નક્ષત્રો જોઈ એની અંદર જેવા ગુણ હોય એ પ્રમાણે નામકરણ કરતા પ્રભુના પણ નામકરણ ગર્ગજી આવ્યા અને નામકરણ કર્યું અને પરમાત્માનું નામ રાખ્યું એ રીતે રામચંદ્રજીના પણ નામનું આવે છે ઋષિ મુનિ ગુરુજનો નામ રાખતા અને એ ગુણ પ્રમાણે નામ રાખતા અથવા નામ રાખતા એ પ્રમાણે એના ગુણો પ્રગટ થઈ જતા તો આ વિધાન હતું ઘરનું લોકો નામ રાખે ભાવ રાખે કે આ વિચારધારાથી અમે ઘરમાં રહીએ કોઈ વ્રજ કોઈ વ્રજધામ કોઈ નંદા કોઈ નંદભુવન કેવા સુંદર સુંદર નામકરણ લોકો ઘરના કરતા હોય છે અને કરવું જોઈએ એવું નામ રાખો જેનાથી મનમાં આનંદ થાય ઘરમાં કોઈ એક ચિત્ર એવું રાખવું જેને જોઈને પ્રસન્નતા થાય જો આ બધા અસર કરતા હોય છે મનને એટલે અધ્યાયના પણ નામ પહેલું અધ્યાય એ અર્જુન વિષાદ યોગ અને વિષાદ માંથી પ્રસાદ સુધીની યાત્રા છે ગીતાજી ઘણા લોકો એમ માને છે કે લાઈવ ટેલિકાસ્ટ છે ત્યાં ભગવાન બોલી રહ્યા છે અને અહીંયા ધૃતરાષ્ટ્ર આગળ અર્જુન કહી રહ્યા છે હા યુધિષ્ઠિર હા દૃતરાષ્ટ્રની આગળ સંજય કહી રહ્યા છે ના આ લાઈવ ટેલિકાસ્ટ નથી નવ દિવસ સુધીનું યુદ્ધ થઈ ચૂક્યું છે મહાભારત અને ધૃતરાષ્ટ્ર તો એમ જ હતું કે ભીષ્મજી જ્યાં સુધી અમારી સેનાના સેનાપતિ છે ત્યાં સુધી અમને કોઈ હરાવી શકે અને એટલા માટે યુદ્ધના શરૂઆતમાં જ કહ્યું હતું કે તું કહે તો હું તને એવી દ્રષ્ટિ આપું કે તને અહીંયા બેઠા બેઠા યુદ્ધ દેખાય અને કેવલ એવી જ દ્રષ્ટિ વ્યાસજી સંજય નથી આવ્યું કે યુદ્ધ દેખાય ત્યાં જે બોલે સંભળાય અને એનાથી આગળ એ લોકો જે વિચારે એ પણ અહીંયા સમજાય ત્યાં સુધીની દિવ્ય દ્રષ્ટિ છે છે ચાર દ્રષ્ટિ દ્રષ્ટિ એક અંધ બીજી દૂર દ્રષ્ટિ ત્રીજી દિવ્ય દ્રષ્ટિ અને ચોથી સહસ્ત્ર દ્રષ્ટિ આ ચાર દ્રષ્ટિ ગીતાજીમાં તમને જોવા મળશે સૌથી પહેલી અંધ દ્રષ્ટિ ધુત્રાસ છે આંધળા છે

સંજયને દૂરદ્રષ્ટિ આપી જે દેખાય ભૂતકાળનું દેખાય દિવ્ય દ્રષ્ટિ અર્જુનની છે ભગવાને આપી છે જેનાથી ભગવાનનું આ સ્વરૂપ દેખાઈ રહ્યું છે અને સહસ્ત્ર દ્રષ્ટિ એ ભગવાનની છે હજાર હાથ હજાર મુખ અને હજાર મુખમાં હજાર વાંકો છે ભગવાનની એ પલે પલ અને કણે કણને જોઈ રહ્યા છે ચાર પ્રકારની દ્રષ્ટિની ચર્ચા છે અર્જુન વિષાદ યોગ આ

મહાભારત કુરુક્ષેત્રના રણસંગ્રામમાં જ્યારે ભીષ્મજી બાણસૈયા ઉપર પડ્યા હવે દૃતરા મંચક ડોળે ચડ્યું જો ભીષ્મજી પડી શકે છે તો હવે કઈ પણ થઈ શકે છે જેને ઈચ્છા મૃત્યુ નું વરદાન હોય એવા ભીષ્મજી અદભુત છે ભીષ્મજી નું ચરિત્ર આખું જીવન એવા વફાદાર રહીને રહ્યા પણ છેલ્લી ઘડીએ ભક્ત થઈને ગયા જીવ્યા યોદ્ધા તરીકે મર્યા ભક્ત તરીકે જો જીવન તમારું ગમે તેવું હોય કોઈ વેપારીનું હોય કોઈ સંસારીનું હોય કોઈ ગમે ગમે તે જીવન હોય પણ મૃત્યુ તો એક ભક્ત તરીકેનું જ હોવું જોઈએ છેલ્લી ઘડી તો ભગવાનને યાદ કરતા કરતા જ છે ગીતાજીમાં ગતિ આ દેહ ને છોડી બીજો દેહ બીજો છે ત્રીજો દેહ જીવન તો ગતિશીલ છે શાશ્વત છે અહિયાં ભીષ્મજી પડ્યાના સમાચાર મળ્યા એટલે ગભરાયા ધૃતરાષ્ટ્ર संजय ने बोला व्या ने कहूं पहलो श्लोक आप बजानी पास गीता जी से आइए साथ में गाते गीता जी ने जो पुस्तिका आपने मड़ी हो खोली ने पहलो श्लोक वाचो धृतराष्ट्रवाच धर्म क्षेत्र कुरुक्षेत्रे समवेता युयुत्सव मामता पाण्डवाश्चैव किं अकुर्वत् सञ्जय पुनः धर्मक्षेत्रे पुरुषक्षेत्रे समवेतायुयुत्सवः मां पाण्डवाश्चैव किम् अकुर्वत् सञ्जय સીધું સાદુ ભાષાંતર કરવું આ શ્લોકનું તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં સમવેતા યુયુત્સવ સમબળિયા યુદ્ધની ઈચ્છાવાળા મામ કાહા પાંડવાસ્ચૈવ મારા અને પાંડુના પુત્રો કિમ અપૂર્વત સંજય હે સંજય શું કરી રહ્યા હતા આ સાધુ ભાષાંતર પણ સાદો શબ્દાર્થ હોય ભાવાર્થ હોય ગુઢાર્થ હોય અનેક પ્રકારથી શાસ્ત્રોનું દર્શન થતું હોય છે ધુત્રાષ્ટ્ર ગીતાજીની શરૂઆત થાય છે સીધું પ્રસારણ નથી થઈ ગયું છે ગીતા કહેવાઈ ગઈ છે નવ દિવસનું યુદ્ધ થઈ ચૂક્યું છે કારણ કે ગીતાજી તો યુદ્ધના પ્રારંભમાં છે હજી યુદ્ધ શરૂ જ નથી થયું વિચાર કરો યુદ્ધના મેદાનમાં જ્યારે બંને સેનાઓની મધ્યમાં રથ ઊભો હોય અને આવું તો ઘણી વાર આપણા જીવનમાં થાય આ તો એક પ્રતિક છે હંમેશા કરું કે નહીં જવું કે નહીં લઉં કે નહીં મન હંમેશા દ્વંદ્વમાં હોય છે વિચાર હંમેશા બે હોય છે વિચાર એક નથી આવતો કૌરવ અને પાંડવની વચમાં હંમેશા રથ ઉભો હોય છે અને આત્માનમ રથિનમ બિદ્ધિ ઉપનિષદે આ દેહને રથ કયો છે અને આ રથ હંમેશા દ્વંદ્વમાં હોય છે પણ નિર્ણય ક્યારે કરી શકે જ્યારે ભગવાન આપણા સારથી બની જાય જેને ભગવાનને સારથી બનાવ્યા છે એનો જ રથ ગંતવ્ય સુધી પહોંચે છે અહિયાં ધૃતરાશના વચનથી આ એક શ્લોક બોલે છે માનો ચાવી છે આખો સાર મહાભારત નો સંકેત આ પહેલા શ્લોકમાં છે ધૃતરાશ વૃત્તિ આમાં કહેવાય ગઈ છે બોલનારો કેવો છે જો મનમાં હોય ને એ નીકળી જ જાય જુબાનમાં આવી જાય ઘણા લોકો કહેતા હોય અમારા મનમાં નહોતું પણ બોલાય ગયું સોરી અરે મનમાં હતું એટલે જ બોલાયું મનમાં ના હોય ને તો કોઈ બોલે જ નહીં સહજ છે બહુ સ્વાભાવિક છે કોઈ એમ કહેતું હોય તો એ ખોટું છે કે નહોતું ને બોલાય ગયું મનમાં જે વિચાર ચાલતો દરેક વિચાર કર્મ બનવાની ઈચ્છા રાખે અને એટલા માટે જ કહીએ ને એક ખોટો વિચાર મનમાં ઘુસે ને જ્યાં સુધી આપણા હાથે પાપ ન કરાવી લે ને ત્યાં સુધી આપણને બેચેન જ રાખે અને એટલા માટે એકવાર જોવામાં શું છે એકવાર ખાવામાં શું છે એકવાર જવામાં શું છે બધાની શરૂઆત એકવાર થી થતી હોય છે વૈષ્ણવે તો સાવધાન રહેવું એવા કોઈ અનુભવ કરવાની જરૂર નથી કે જે આપણા પતનમાં આપણને ગરકાવ કરતા હોય ધૃતરાષનું મન એની જુબાનમાં છે મન હંમેશા વાણીમાં આવી જાય અને ધૃતરાષ્ટ્ર સૌથી અધર્મમાં લિપ્ત કોઈ હોય તે અને અને મનમાં અધર્મ છે મોઢામાં સૌથી પહેલો શબ્દ શું આવ્યો ધર્મ ગીતાજીનો પહેલો શબ્દ ધર્મ છે અને છેલ્લો શ્લોક અને એનો છેલ્લો શબ્દ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા મતિર મમ છેલ્લો શબ્દ મમ છે એટલે આખા એ ગીતાજીને સમાવેશ કરવા હોય તો ધર્મ મમ ધર્મ જ મારું છે આ ગીતાજીનો સાર ધર્મ જ આપણું છે પહેલો શબ્દ ધર્મ ને છેલ્લો મમ બાકી બધું જ એની અંદર સમાયેલું છે એ સ્વધર્મ હોય એ પરધર્મ હોય વિધર્મ હોય એ ધર્મ હોય કે અધર્મ હોય આ બધું જ એની અંદર સમાયેલું છે

નથી બુદ્ધિ આપતી નથી મહેનત આપતું જો મહેનતથી જ સુખી થવાતું હોત તો રોડ પર કામ કરનારો મજૂર વધારે સુખી હોવું એ વધારે મહેનત કરે છે જો બુદ્ધિથી જ સુખ આવતું હોત તો બિઝનેસમેનો સીએ ની સલાહ લેવા જાય સીએ વધારે સુખી હોવો સુખ તો પુણ્યથી આવે છે આપણે કંઈક સારું કરવા સુખ ભોગવવા માટે પાર્ટી કરીએ મજા કરીએ વધુ કરીએ કોઈ ના નથી પણ કોઈને એમ લાગે કે આટલું ખર્ચ્યું પૈસાનો હિસાબ રાખીએ છીએ પણ સુખ ભોગવવામાં આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનો તો હિસાબે કરતા નથી પૈસા ખર્ચા એટલે આપણને લાગે ચલો આટલા ખર્ચાઈ ગયા બીજા કમાઈ લઈએ પૈસા માટે થાય પણ ક્યારે પુણ્યો માટે થયું કે આ સુખ ભોગવવામાં આ મજા કરવામાં આ આનંદ કરવામાં